आज लड़ेंगे चोरों से, कल लड़े थे गोरों से, आज लड़ेंगे चोरों से।
ભરૂચ જિલ્લામાં ગેરકાયદેસર ખનન અને સ્થાનિક લોકોના રોજગારીને લઈને કલેકટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ભરૂચ જિલ્લામાં 73AAની જમીન પર ચાલતા સ્ટોન ક્વોરી, ક્રશર, રેતીની લીઝો, રેતીના સ્ટોકના ઢગલાની સિલિકા પ્લાન્ટોની તપાસ કરાવવાના મામલે તેમજ ઝઘડિયા, દહેજ, વિલાયત જીઆઈડીસીમાં સ્થાનિક યુવાનોને રોજગારી આપવામાં આવતી નથી જેવી બાબતે આજે 21/6/2024ના રોજ ડેડિયાપાડાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈની આગેવાનીમાં ભરૂચ કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં ભરૂચ જિલ્લા પ્રમુખ પિયુષ પટેલ તેમજ જિલ્લાના દરેક કાર્યકર્તા અને હોદ્દેદારોએ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
રાખીને પાછા કાઢી મૂકવામાં આવે છે અને બહારના જેટલા પણ લોકો આવે છે ને સાહેબ, એમને પરમેનન્ટ પણ કરી દેવામાં આવે છે અને એમની સારી સારી પોસ્ટો પર એમને લઈ લેવામાં આવે છે અને આપણા લોકો અહીંના જેટલા પણ થાય છે, જાય છે, એમને હજુ પણ કાયમી કરવામાં નથી આવતા અને સાથે સાથે 12-12 કલાકનું કામ કરીને બસ કામદારના રીતે જ લેવામાં આવે છે. જે રેશિયો છે ઔદ્યોગિક નીતિ પ્રમાણે સ્થાનિક લોકોને રોજગારી આપવાનો, જરાય જળવાતો નથી સાહેબ. એટલે એ એક અમારી રજૂઆત છે.
શિડ્યુલ એરિયામાં 73AAની જમીનો પર બહારના લોકોએ આવીને ગેરકાયદેસર સ્ટોન કોરી, ક્રશરોની મશીનો ચાલુ કરી દીધા છે, સિલિકાના પ્લાન્ટો ચાલુ કરી દીધા છે, લીઝોના પરવાનગા વગર લીઝો, રેતીના લીઝો ત્યાંથી ચાલુ કરેલી છે, જેના કારણે સ્થાનિક લોકોને અનેક બીમારીઓનો સામનો કરવો પડે છે, અનેક નિર્દોષ લોકો એમાં ભોગ બને છે. ભ્રષ્ટ અધિકારીઓ અને આવા ભૂમાફિયાઓના લીધે ત્યાંના લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. ત્યારે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી નથી, એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ ક્લિયરન્સનું સર્ટિફિકેટ નથી, એવા તાત્કાલિક ક્રશરો, રેતીની લીઝો, રેતીના ઢગલાઓ અને સિલિકા પ્લાન્ટો બંધ કરવા માટેની અમે માગણી કરી છે. સાથે સાથે અહીંની સ્થાનિક જીઆઈડીસી ઝઘડિયા હોય, અંકલેશ્વર હોય, સાયકા હોય, દહેજ હોય કે પાનોલી હોય, અહીંના સ્થાનિક લોકોની જમીનો ગઈ છે અને જે ઉદ્યોગ નીતિ પ્રમાણે સ્થાનિક લોકોને 80% રોજગાર આપવાની વાત હતી, પણ યુવાનોને આજે રોજગાર નથી મળતો અને બહારના લોકોએ કબજો જમાવીને બેઠા છે. કોન્ટ્રાક્ટરો બહારના લોકો છે અને સારી સારી પોસ્ટ પર બહારના લોકોને ભરતી કરવામાં આવી છે. ત્યારે આવનાર દિવસોમાં જો સરકાર યોગ્ય કાર્યવાહી નહીં કરશે, અમે જનતાને સાથે રાખીને એ કંપનીઓ પર પણ અમે રેડ કરવાના છે. સિલિકાના પ્લાન્ટ હોય, ક્રશર હોય, કોરી હોય કે રેતીની લીજો હોય, ત્યાં પણ અમે રેડ કરવાના છે અને તમામ સર્ટિફિકેટો ચેક કરીશું અને જે પણ લોકો ગેરકાયદેસર બહાર પડશે એના પર કાયદેસરની કાર્યવાહી જનતા અદાલતમાં અમે કરીશું. એ જ માગણી સાથે અમે આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું છે. ગુજરાત સરકારના ઉદ્યોગ મંત્રીને પણ અમે જાણ કરી છે. અગર સરકાર એમની યોગ્ય કાર્યવાહી નથી કરતી તો આવનાર દિવસોમાં અમે રોડ પર ઉતરીશું. આ તમામ જે ચાલે છે, આટલા મોટા પ્રમાણે જે ચાલે છે, એમાં ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂમાફિયાઓના પાપે આજે સામાન્ય જનતાને હાલાકી વેઠવી પડે છે, જે અમે ક્યારે ચલાવવાના નથી.